વાગે છે રે વાગે છે વિદ્યાર્થી મિત્રો જગતમાં જે પુણ્યશાળી સ્ત્રીઓએ પોતાના સ્વજનો અને સમાજના અત્યાચારો સહન કરીને પણ ભગવાનને પામવા માટે સખત મહેનત કરી છે તે સદગુણી સ્ત્રીઓમાં મીરાબાઈ ખૂબ જ ઉચ્ચ સ્થાન ધરાવે છે મીરાબાઈના જન્મથી ભારત વર્ષની સ્ત્રી જાતિનું ગૌરવ વધ્યું છે મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેળતા ગામમાં થયો હતો તેમનો જન્મ રાજવી પરિવારમાં થયો હતો બાળપણથી જ તેમનું મન કૃષ્ણ ભક્તિ તરફ વળેલું હતું તે સાધુ સંતોની સંગતમાં રહેતા હતા વાગે છે રે વાગે છે કાવ્યમાં શ્રી કૃષ્ણ માટેના તેમના અપાર પ્રેમ અને ભક્તિ દેખા દે છે વાંસળી વગાડનાર બાળકનૈયાના પહેરવેશનું સુંદર વર્ણન કરીને કવિયત્રી નાચી રહેલા કાન્હાનું સજીવ ચિત્રણ પણ રજૂ કરે છે એમના મતે આ વિલક્ષણ દર્શન થકી જ સર્વે દુઃખો દૂર થાય છે વાગે છે રે વાગે છે વાગે છે વાગે છે गे छे तेनो नाद गगन मा गाजे छे वृंदावन मुरली वागे छे गंगा देवन ने मारग जाता गंगा देवन ने मारग जात वालो दान दीना मांगे छे

પીડોતે પટકો સાજે છે વૃંદાવન મોરલી વા છે કાને તે મસ્ત કે મોગટ કાને તે કુંદળ मस्तके मोकट मुख पर मोर ले शोभे छे वृंदावन मोर ले वागे छे ते वन कुंज गलन ृङ्गाते वननि कुञ्ज गलमवालो तन तमक तै नाचे छे जृङ्गावन मोरली वागे छे सुता ता भर निमे सुता ता भर निर्दल वैरणगे मोरली वागे પ્રભુ ગીર ધર ના ગુણ બરા કહે પ્રભુ ગીર ધર ના ગુણ દર્શન વૃંદાવન મોરલી વાગે છે સારાંશ શ્રી કૃષ્ણ વિષ્ણુ ભગવાન આઠમો અવતાર માનવામાં આવે છે કન્હૈયા માધવ શ્યામ ગોપાલ કેશવ દ્વારકેશ અથવા દ્વારકાધીશ વાસુદેવ વગેરે નામોથી પણ ઓળખાય છે મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો એમના હૃદયમાંથી ફુવારાની જેમ પ્રગટ થયા છે એમના પદોની વાણી સરળ સ્વાભાવિક કોમળ અને મધુર છે મીરાબાઈની ભક્તિ રચનાઓ લોકજીવનમાં વણાઈ ગઈ છે અહીં શ્રીકૃષ્ણની પ્રત્યક્ષ ઝાંખી થતી અનુભવાય છે અને મોરલીના નાદમાં રથ થઈ જવાય તેવું પદ પ્રસ્તુત કરવામાં આવ્યું છે શ્રી કૃષ્ણની વિચરણભૂમિ વૃંદાવનની માહિતી રજૂ કરી છે